જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજે ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પંચમી. આ ઋષિ પંચમીને સામા પાંચમ પણ કહે છે. સામા પાંચમ છે તો એ વ્રત આપણે છે ને સાંબો ખાઈને, આપણે સામા પાંચમ પણ અત્યારે આપણે એને સાંબો કહીએ છીએ, જે ઋષિ ધાન્ય છે. સાંબો ખાઈને જ આ પાંચમ પહેલાં આપણા વડવાઓ રહેતા હતા. હવે મારા સસરા છે એ માત્ર આ સાંબાની ખીર છે ને એ જ ખાઈને રહેતા હતા, તો મેં આજે સાંબાની ખીર પણ બનાવેલી છે. હવે પહેલાં ઘણા લોકો શું કરતા તો કે સાંબાની ખીર બનાવે અથવા તો સાંબો છે એને જો થોડુંક સ્પાઇસી ખાવું હોય તો તીખું વઘારીને સાંબો બનાવે. અને ભાદરવા મહિનામાં ત્યારે ખેતરની અંદરમાં ચીભડાઓ પાકે, એટલે વેલામાં જે ચીબડું પાકેલું હોય ને એ ચીબડું ખાતા અને ફળાહાર કરીને પણ આ વ્રત કરતા. આજે તો બધા લોકો જુદી જુદી રીતે પોતાની શ્રદ્ધા, માન્યતા અને પોતાના ઘરમાં જે રીતે થતું હોય એ રીતે આ વ્રત કરે છે. મેં પણ આજે સાંબાની ખીર બનાવી છે. લાલ ચોરી ખાઈને પણ ઘણા વ્રત કરે છે, તો મેં લાલ ચોરી પણ કરી છે અને સૂકી ભાજી કરી છે. તો બધા અલગ અલગ રીતે આ બધું ખાતા હોય. આ દિવસે નદીએ સ્નાન કરવાનું પણ ખૂબ મહત્વ છે. આ દિવસે સાત ઋષિઓની પૂજા કરવામાં આવે છે કે કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠ ઋષિની પૂજા પણ કરવામાં આવે છે અને એમને કરેલા કાર્યોને યાદ કરવામાં આવે છે. આ વ્રત માં ગામડામાં બહેનો છે એમાં સાથે મળીને કરે છે. ત્યારે ઋષિ પંચમીની એટલે કે સામા પાંચમની વાર્તા કરે છે. આમ જોઈએ ને તો માત્ર આ દિવસે ઋષિઓને જ યાદ જ નથી કરવાના, પણ એમણે જે કરેલા કાર્યો છે એને યાદ કરવા જોઈએ. ઋષિઓએ માનવ જાત માટે પોતાની જાતને ઘસી નાખી, તો એ ઋષિઓના કાર્યને આપણે આગળ વધારીએ તો જ મને લાગે છે કે આપણે આ વ્રત કર્યું એ સાર્થક ગણાય. તમે બધા આ ઋષિ પાંચમનું એટલે કે સામા પાંચમનું વ્રત કેવી રીતે કરો છો અને આ વ્રતમાં તમે શું શું ખાઓ છો એ મને કમેન્ટમાં ચોક્કસ કહેજો. જો તમને અમારો આજનો આ વિડીયો, આ ઋષિઓની વાતો જો તમને ગમી હોય તો તમે ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આવજો ત્યારે ફરી મળીશું કોઈ નવા વિષય સાથે.